આગળ વધીએ. ગાંધીનગરમાં ભયજનક મકાનમાં વસી રહ્યા છે સરકારી કર્મચારીઓ. જી હા, ગાંધીનગરના સરકારી આવાસના એક હજાર બસો પંચોતેર મકાનો જર્જરિત હાલતમાં જોવા મળ્યા. સરકારે નોટિસ આપ્યા છતાં કર્મચારીઓ નથી કરતા ખાલી આવાસ. આવાસ ખાલી ન કરતા કર્મચારીઓ સામે Gujarat Public and Premises Act પ્રમાણે કાર્યવાહી પણ થઈ શકે છે. માર્ગ અને મકાન વિભાગે મકાન ખાલી કરાવવાની સત્તા ગાંધીનગર મહાનગરપાલિકા કમિશનરને સોંપી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતલ જોડાઈ ગયા છે. હિતલ, ગાંધીનગરમાં સરકારી આવાસો ખખડધજ હાલતમાં, જો કે ત્યાં રહેતા સરકારી કર્મચારીઓ જીવના જોખમ તળે જીવી રહ્યા છે. કે આ પ્રકારની પરિસ્થિતિ ત્યાં આગળ શું સરકાર દ્વારા અથવા ત્યાં ગાંધીનગર મનપા દ્વારા કોઈ કામગીરી, કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી?
જી નિધિ, ચોક્કસ એવું કહી શકાય કે આ સમગ્ર મામલો છે એ પેચીદો એટલા માટે છે કારણ કે એક હજાર બસો ને પંચોતેર ભયજનક આવાસો છે, તેમાં અવારનવાર નોટિસો આપવામાં આવી છે કે ભયજનક મકાન છે એ મકાન ખાલી કરો, પણ આમ છતાં સરકારી મકાન ખાલી કર્મચારીઓ કરતા નથી કારણ કે તેમને વૈકલ્પિક વ્યવસ્થા હજુ મળી નથી. સ્વાભાવિક છે કે ગાંધીનગરમાં જે પ્રકારે સરકારી આવાસો બન્યા છે અને ક્યાંક ને ક્યાંક જૂના આવાસો થયા છે તેને ઉતારી પાડવાનું કામ પણ જોરશોરથી ચાલે છે, પણ સામે જે વૈકલ્પિક વ્યવસ્થા હોવી જોઈએ એ વૈકલ્પિક વ્યવસ્થા નથી, એટલે ક્યાંક ને ક્યાંક તેને ખાનગીમાં ભાડે રહીને મકાન રાખવું પડે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે ગાંધીનગરનું જે વેટિંગ છે એ વેટિંગ પણ સાડા ત્રણ ચાર હજારથી વધુ મકાનોનું જો સરકારી આવાસોનું છે, એટલા જ માટે ક્યાંક ને ક્યાંક જે મકાનોની નોટિસ આપવામાં આવી છે તેમને પૂરતા પ્રમાણમાં ગાંધીનગરમાં ઉપલબ્ધ સરકારી મકાનોનો આવાસ નથી, તેનું આ પરિણામ સીધું કહી શકાય. એટલે Zee ચોવીસ કલાકે પણ આ અંગે એક એક અહેવાલ બતાવ્યો હતો અને અહેવાલની સીધી અસર જોવા જઈએ તો હાથ ખંખેરી લીધા છે હવે માર્ગ મકાન વિભાગ દ્વારા, કારણ કે ગાંધીનગરમાં માર્ગ મકાન વિભાગ અંતર્ગત આ સમગ્ર સરકારી આવાસોની કામગીરી આવતી હોય છે અને એ હવે કોર્પોરેશનને જવાબદારી ખાલી કરાવવાની સોંપી છે. ચોક્કસ આ મકાનો ખાલી ન થાય અને કોઈ પણ જાતની દુર્ઘટના સર્જાય તો એ જવાબદારી સરકારી કર્મચારીઓની જે રહેતા હોય એ લોકોની જ રહેશે, એ પ્રકારનો ઉલ્લેખ સીધી રીતે હવે કરી લેવામાં આવ્યો છે. એટલે કે માર્ગ મકાન દ્વારા હાથ અદ્ધર કરી લેવામાં આવ્યા છે એવું ચોક્કસ કહી શકાય. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે. તો ગાંધીનગરમાં સરકારી આવાસો કે જે જર્જરિત હાલતમાં અને હાલ તો આ આવાસો મોતના આવાસો બની શકે છે. અને આ સાથે